નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાની જાહેરાત થઈ ગઈ છે, જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. સુરતની અંદર જ્યારે મહાનગરપાલિકાએ નાના આવાસની સાથે સાથે ટુ બીએચકે, થ્રી બીએચકે આવાસ બનાવવાનું પણ વિચારી રહી છે. આ અંતર્ગત આ યોજનામાં હાલની તારીખમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાના સુરત શહેરમાં જુદા જુદા વિસ્તારમાં આવાસ મેળવવાના જે સુવર્ણ તક ઊભી કરવામાં આવી છે અને તેના ફોર્મ ક્યાંથી ભરાશે, કઈ કઈ યોજનાઓ છે અને કઈ કઈ જગ્યાએ આવાસ નવા બનવા જઈ રહ્યા છે અને ફોર્મ ક્યાંથી મળશે તેની બધી વિગતો અહીં આપવામાં આવી છે. તો આપણે આગળ જોઈએ કે આવાસની વિગતો, તેમાં અરજી ફોર્મ ક્યાંથી મળશે, કઈ તારીખ સુધીમાં મળશે, એ બધી વાતો આપણે જોઈએ. અરજી ફોર્મ મેળવવા તથા જમા કરવાની મુદત તારીખ એક બે બે હજાર પચીસથી અઠ્ઠાવીસ બે બે હજાર પચીસ સુધી આપવામાં આવેલી છે. એટલે કે જાન્યુઆરી બીજા મહિનાની પહેલી તારીખથી અઠ્ઠાવીસ તારીખ સુધી કે એક મહિના સુધી આ આવાસના ફોર્મ લેવાના અને એને જમા કરવાની તારીખ આપવામાં આવી છે. હવે આપણે જોઈએ કે કઈ કઈ જગ્યા પર પ્રધાનમંત્રી આવાસ યોજના બન્યા છે અને એના ફોર્મનું વિતરણ થઈ રહ્યું છે. તો તેની યોજનાનું નામ તો કે પીએમ એવાય ફેઝ ટુ, તો સુમન રાશિ આવાસનું નામ આપવામાં આવ્યું છે અને એ આવાસનું લોકેશન છે પાલનપોર અને ભેસાણ, એટલે કે ભેસાણ વિસ્તાર અને પાલનપોર વિસ્તારની અંદર આ આવાસ બની ગયા છે અને તેના ફોર્મ બહાર પડ્યા છે. તો આવાસની સંખ્યા કેટલી છે? તો કે પાંચસો ને અઠ્યાસી પાંચસો ને અઠ્યાસી આવાસ ત્યાં અવેલેબલ કરાવવામાં આવ્યા છે અને તેના ફોર્મનું વિતરણ એક બેથી ચાલુ થઈ જશે. તે આવાસનો કાર્પેટ એરિયા કેટલો હશે? તો કે છત્રીસ ચોરસ મીટરથી છત્રીસ પોઈન્ટ પચાસ ચોરસ મીટર સુધીનો ક્રાઇટેરિયા છે. એટલે કે જે રેગ્યુલર આવાસ આપણે આવે છે છ લાખવાળા, ત્રણ લાખવાળા, એ પ્રમાણેના અલગ અલગ આવાસ હશે. તો એ આવાસની કિંમત કેટલી હશે? તો કે આવાસની કિંમત પાંચ પોઈન્ટ પચાસ એટલે કે સાડા પાંચ લાખ રૂપિયા હશે. આ ઉપરાંત તેમાં અલગ અલગ શું કેટેગરી જોશે? તો કે કુટુંબની વાર્ષિક આવક ત્રણ લાખ સુધીની જોશે. જે વ્યક્તિ જે આવાસ માટેનું જે ફોર્મ ભરવા જઈ રહ્યો છે એ વ્યક્તિની વાર્ષિક આવક કુટુંબની ત્રણ લાખ અથવા ત્રણ લાખ કરતાં ઓછી હોવી જોઈએ, તે જ ત્યાંને ફોર્મ ભરવાની અને આવાસના મકાનને લાયક ગણવામાં આવશે. અરજી સાથે વીસ હજાર રૂપિયા આપણે પહેલાં ભરવાના રહેશે. એટલે કે જે આપણે આવાસનું ફોર્મ લઈએ અને આવાસનું ફોર્મ લઈ અને જ્યારે જમા કરાવી ત્યારે આપણે વીસ હજારનો ડીડી જમા કરાવવાનો રહેશે. આ યોજના એક થઈ. હવે યોજના બીજી જોઈએ, જે યોજનાનું નામ છે પીએમ એવાય ઈડબ્લ્યુએસ ટુ ફેઝ અગિયાર. તેની અંદર પેલી યોજના પચાસ નંબરની હતી, આ સાઠ નંબરની યોજના છે. તેની અંદર આવાસનું નામ આપવામાં આવ્યું છે સુમન પ્રકૃતિ. એટલે કે સુમન પ્રકૃતિ આવાસ ક્યાં આવ્યા છે? તો કે ભેસ્તાન વિસ્તારની અંદર આ આવાસ બનાવવામાં આવ્યા છે અને એના ફોર્મ અત્યારે વિતરણ થઈ રહ્યા છે. તો આ આવાસ કેટલા છે? આવાસની સંખ્યા ઘણી બધી આપવામાં આવી છે. સાતસો ને બાણું આવાસ, સાતસો ને બાણું બાણું આવાસ ત્યાં બનીને રેડી છે અને તેના ફોર્મ વેચાણ ચાલુ થઈ રહ્યું છે. આ આવાસની સાઇઝ પણ છત્રીસ પોઈન્ટ પચાસ ચોરસ મીટર સુધીની રહેશે અને આ આવાસની પણ રકમ પાંચ લાખ પચાસ હજાર રકમ રહેશે. પ્લસ આપણે પચાસ હજાર રૂપિયા આજીવન મેન્ટેનન્સ તરીકે જે ભરીએ છીએ એ આજીવન મેન્ટેનન્સ ભરવાનું રહેશે. આની અંદર પણ વ્યક્તિની વાર્ષિક આવક ત્રણ લાખ અથવા ત્રણ લાખ કરતાં ઓછી હોવી જોઈએ અને ફોર્મની સાથે આપણે વીસ હજારનો ડીડી જમા કરાવવો પડશે. એટલે કે સુમન રાશિ અને સુમન પ્રકૃતિ, સુમન રાશિ પાલનપુર અને ભેસાણ એરિયામાં અને સુમન પ્રકૃતિ ભેસ્તાન એરિયાની અંદર આ મકાનો આપવામાં આવેલા છે. અને ટોટલ મકાન, ટોટલ આવાસના મકાન તેરસો ને એંસી મકાન બહાર પાડવામાં આવ્યા છે. હવે આપણે જોઈએ કે આવાસમાં ફોર્મ ભરવા માટેનું ફોર્મ કઈ બેંકમાંથી મળશે, કેવી રીતે ભરવું અને ક્યાં જમા કરાવવું. તો તેની નંબર તેની અંદર નંબર એક, અરજી ફોર્મ કોટક મહિન્દ્રા બેંકની નીચે દર્શાવેલી શાખાઓ પરથી તારીખ એક બે બે હજાર પચીસથી તારીખ બે અઠ્ઠાવીસ બે બે હજાર પચીસ સુધી જાહેર રજા સિવાય બેંકના કામકાજના સમય દરમિયાન રૂપિયા સોની નિયત ફી ભર્યાથી મેળવી શકાશે. એટલે કે બીજો મહિનો, ફેબ્રુઆરી મહિનો આખો પહેલી તારીખથી અઠ્ઠાવીસ તારીખ સુધી કોટક મહિન્દ્રાની બેંકમાંથી મળશે અને તે રવિવાર સિવાય, રજાના દિવસો સિવાય બધા દિવસે સો રૂપિયા ફી ભરી અને આ આવાસનું ફોર્મ મળી શકશે. તેમજ અરજી ફોર્મ સંપૂર્ણ ભરીને નિયત પુરાવા તેમજ ડિપોઝિટના વીસ હજાર રૂપિયાનો સુમન મુન્સી સુરત મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના નામનો પેએબલ એટ સુરતના ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે ઉપરોક્ત તારીખો દરમિયાન નીચે દર્શાવેલ કોઈપણ શાખામાં જમા કરાવી કરાવવાનો રહેશે. એટલે કે ફોર્મ આપણે જે લઈએ છીએ તે સો રૂપિયાનું ફોર્મ આવશે અને તે વીસ હજારનો ડીડી સાથે એ ફોર્મ કોટક મહિન્દ્રાની શાખાઓમાં જમા કરાવવાનું રહેશે. એક વ્યક્તિને એક જ ફોર્મ આપવામાં આવશે. એ અલગ અલગ ત્યારે એ લોકો નિયમો રાખતા હોય છે કે એક વ્યક્તિને આપણે આધાર કાર્ડ લઈને જવાનું છે અને આધાર કાર્ડ સુરતનું હોવું જોઈએ, તે આધાર કાર્ડ ઉપર એક ફોર્મ આપવામાં આવશે. તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર પચીસના રોજ બપોરના ત્રણ કલાક પછી નીચે દર્શાવેલ શાખાઓ ઉપર અરજી ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. એટલે કે અટ્ટે ફોર્મ લેવાની ને ભરવાની બે તારીખ સેમ છે. પહેલી તારીખ બે એક બે બે હજાર પચીસથી અઠ્ઠાવીસ બે બે હજાર પચીસ સુધી ફોર્મ લઈ અને જમા કરાવવાના રહેશે. અઠ્ઠાવીસ તારીખ પછી ફોર્મ જમા કરાવી શકશું નહીં. ફોર્મ મેળવવા માટે તથા જમા કરાવવા માટે કોટક મહિન્દ્રા બેંકની શાખાઓ, અલગ અલગ કોટક મહિન્દ્રા બેંકની અહીંયા શાખાઓ આપવામાં આવી છે. તે શાખાઓ આપણે જોઈ લઈએ. ટોટલ આપણે અહીંયા અઢાર શાખા આપવામાં આવી છે. મેન મેન નામ આપણે જોઈ લઈએ. એક રિંગ રોડ પરની શાખા, ઉધના દરવાજાની શાખા, ઉધના રોડવાળી શાખા, પછી અલથાણવાળી શાખા, ઘોડદોડ છે, પીપલોદ છે, પછી સિટી લાઇટ છે, તાલવાડી છે, વેડ રોડ છે, કતારગામ છે, હીરાબાગ છે, કુંભારિયા છે, પાંડેસરા છે, સચિન છે અને છેલ્લે છેલ્લે સચિન છે. તો મતલબમાં સુરતની અંદર આવેલી મોટાભાગની કોટક મહિન્દ્રા બેંકની અંદર આપણે આ ફોર્મ મેળવી પણ શકશું અને ત્યાં જમા પણ કરાવી શકશું. તો લોકોના મનમાં એ પ્રશ્ન થાય, ફોર્મ તો લઈ લીધું, તો ફોર્મની અંદર મેન મેન ડોક્યુમેન્ટ શું જોઈશે? તો આપણે એની અહીંયા વાત કરીએ કે અરજી ફોર્મ કરવા માટે, અરજી કરવા માટે ક્યાં ક્યાં કઈ કઈ શરતો લાગશે અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. અરજદાર ભારતનો નાગરિક તથા પુખ્ત વયનો હોવો જોઈએ, એટલે કે અઢાર વર્ષ ઉપરનો વ્યક્તિ હોવો જોઈએ અને તે ભારતનો નાગરિક હોવો જોઈએ. અરજદાર અથવા સહ અરજદારના પરિવારના કોઈપણ સભ્યના ભારતમાં કોઈપણ જગ્યાએ પાકું મકાન ન હોવું જોઈએ, એટલે કે સુરતની અંદર અથવા તો ઓલ ઇન્ડિયાની અંદર કોઈપણ જગ્યાએ પાકું મકાન અરજદારના નામે ન હોવું જોઈએ. અનામત કક્ષા માટે અરજી કરનાર અરજદારને સક્ષમ અધિકારીનો જાતિનો દાખલો આપવાનો રહેશે. એટલે કે ગયા વખતે સુડા આવાસમાં જ જે બનેલું કે બેનના નામનું ફોર્મ ભર્યું હોય અને ભાઈના નામનો જાતિનો દાખલો આપ્યો હોય તો તેવું ચાલતું નથી. જે વ્યક્તિ બેનના નામનું ફોર્મ ભરો તો બેનનો જાતિનો દાખલો દેવો પડશે, ભાઈના નામનું ફોર્મ ભરો તો ભાઈનો જાતિનો દાખલો દેવો પડશે, છોકરાના નામનું ફોર્મ ભરો તો છોકરાનો જાતિનો દાખલો દેવો પડશે. એટલે જે મેન અરજદાર હશે એના જાતિનો દાખલો કમ્પલસરી દેવો પડશે, નહીંતર તમારું જે ફોર્મ છે એ જનરલ કાસ્ટની અંદર ગણવામાં આવશે. અરજી ફોર્મમાંથી શરતો અને વધુ માહિતી મળશે, એટલે કે અરજી ફોર્મની અંદર જે કંઈ વધારાની માહિતી છે એ બધી આપવામાં આવેલી છે. ડ્રો વખતે આવાસની સંખ્યામાં ફેરફાર સુરત મહાનગરપાલિકાના આધીન રહેશે. એટલે કે જે અહીંયા તેરસો જેટલા આવાસ આપવામાં આવ્યા છે એમાંથી દસ, પંદર, વીસ, પચીસ કે અમુક ટકા જે મ્યુનિસિપાલિટીને યોગ્ય લાગે એ આવાસો અનામત રાખવામાં આવતા હોય છે. એટલે એવી શરત મૂકેલી છે કે જે કંઈ આવાસો વધઘટ હોય એ સુરત મ્યુનિસિપાલિટીના હાથમાં બધો વહીવટ રહેશે. ઉપર દર્શાવેલ બેંકની શાખાઓ સિવાય અરજી ફોર્મ વિતરણ કરવા તથા સ્વીકારવા માટે સુરત મ્યુનિસિપાલિટી દ્વારા અન્ય કોઈ સંસ્થા ત્રાહિત વ્યક્તિની નિમણૂક કરેલ નથી. અરજદાર પોતાનું અરજી ફોર્મ ઉપર દર્શાવેલ કોઈપણ શાખામાં જ જમા કરાવે છે તે ઈચ્છનીય છે. એટલે કે જ્યારે આવાસના ફોર્મની જાહેરાત થાય ત્યારે લોકલ અને વચેટિયા માણસોનો રાફડો ફાટતો હોય છે કે વીસ હજાર આપો, પચીસ હજાર આપો, પચાસ હજાર આપો, હું તમને સો ટકા આવાસનું મકાન લગાવી આપીશ, મકાનનો ડ્રો થાય પહેલાં તમને ચાવી આપી દઈશ. આવી બધી લોભામણી જાહેરાતો થતી હોય છે અને તે આપણે ફોર્મ પણ પોતે એ લોકો જ ભરી આપતા હોય છે. તો અહીંયા સુરત મ્યુનિસિપાલિટીએ સ્પષ્ટ ચોખવટ પાડી છે કે આવી કોઈ સત્તા કોઈને બેંકો સિવાય કોઈને બીજાને આપી નથી. કોટક મહિન્દ્રા બેંક સિવાય કોઈને ફોર્મ ભરવાની અને ફોર્મ જમા કરવાની સત્તા આપવામાં આવેલ નથી. અને જો કોઈ આવા ત્રાહિત વ્યક્તિ કંઈ એવું કરે છે અનલીગલી આર્ક કાર્ય, તો એ વ્યક્તિ અને તેની સાથે જોડાવાવાળા જવાબદાર રહેશે. આવાસો ફાળવણી ફક્ત કોમ્પ્યુટરાઇઝ ડ્રો મારફતે જ કરવામાં આવે છે. તેમજ હપ્તાની રકમ ફક્ત ડિમાન્ડ ડ્રાફ્ટથી જ સુરત મહાનગરપાલિકાના જે ખાતું છે તેની અંદર કચેરી ખાતે સ્વીકારવામાં આવે છે. આથી જાહેર જનતાને આવાસ બાબતે કોઈપણ ત્રાહિત વ્યક્તિની લોભામણી વાતોમાં આવી જઈ ભરમાવવું નહીં કે ભરોસો કરવો નહીં, આવાસ બાબતે નાણાકીય વ્યવહાર કરવો નહીં. તેમ છતાં જો કોઈ અરજદાર આવાસ બાબતે કોઈ ત્રાહિત વ્યક્તિઓ સાથે નાણાકીય વ્યવહાર કરશે તો તે અંગેની સંપૂર્ણ જવાબદારી તે અરજદારની રહેશે. તે અંગે સુરત મહાનગરપાલિકાની કોઈ જવાબદારી રહેતી નથી. આ મહાનગરપાલિકાને ધ્યાનમાં આવ્યું છે કે આની અંદર ઘણા બધા વહીવટ થાય છે, ઘણા બધા વચેટિયા પોતે આવાસ અપાવી દેશે અપાવી દેશે એવું કહી અને પૈસા જૂટવતા હોય છે. તો અહીંયા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે, આમાં કોઈ પણ જાતનો કંઈ વચેટિયા જોડે વહીવટ કરશે તો એ વ્યક્તિ જવાબદાર રહેશે. આ યોજના બાબતે વધુ માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલા છે. એક તો હાઉસિંગ સેલ, વરિયાળી બજાર, ધાસ્તીપુરા પોલીસ, <coughs> વરિયાળી બજાર પોલીસ ચોકીની સામે જે ધાસ્તીપુરાની અંદર ઓફિસ આવેલી છે એનું એડ્રેસ આપેલું છે. તેમજ ફોન નંબર આપેલો છે જીરો બસો એકસઠ બસો બેતાલીસ પંચાણું એકા એકાવન, જીરો બસો એકસઠ બસો બેતાલીસ પંચોતેર એકાવન. ત્રીજો નંબર છે બાસઠ ઓગણસાઠ નેવું અડસઠ એકાણું. વધુ માહિતી સુરત મહાનગરપાલિકાની વેબસાઇટ, સુરત મ્યુનિસિપલની જે ગવર્મેન્ટની વેબસાઇટ છે તેના પરથી પણ આપણને વધુ માહિતી મળી જશે. તો ફરી એકવાર આપણે જોઈએ કે સુરતની અંદર બે જગ્યા પર આવાસના ફોર્મ બહાર પડ્યા છે. એક છે પાલનપુર અને ભેસાણ, તેમાં પાંચસો ને અઠ્યાસી આવાસ છે અને બીજા આવાસ છે ભેસ્તાન, ત્યાં નવસો ને બાણું, એટલે ઘણા બધા આવાસ છે. તો મોસ્ટ ઓફલી જે પછાત વર્ગના અને જરૂરિયાતમંદો છે તે બધાને મકાન મળવાની શક્યતા છે. તો વહેલી તકે આપણે ફોર્મ ભરી દેવું. અને આ ફોર્મ કેવી રીતે ભરવું, તેની અંદર શું શું ડોક્યુમેન્ટ જોઈશે, કે કેવા અક્ષરોમાં લખવું, કેપિટલ, સ્મોલ, અને ઘણા ગૂંચવાડા હોય છે કે વિધુર વ્યક્તિ હોય, વિધવા વ્યક્તિ હોય કે કોઈના છોકરા છોકરીઓ અલગ અલગ રહેતા હોય અથવા તો કોઈ કોઈ કારણોસર પતિ પત્ની અલગ રહેતા હોય તો એને કેવી રીતે ફોર્મ ભરવા, કોના નામથી ભરવા, કોના ડોક્યુમેન્ટ દેવા, એ બધી વિગતોનો વીડિયો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર એ બધી માહિતી આપણે આપશું. અને આ જરૂરિયાતમંદ લોકો અને જે રિયલમાં જે લોકોને પોતાના ઘરના મકાન નથી અને નાના માણસો છે તેના સુધી આ વીડિયો પહોંચાડી અને એક સેવાકીય પ્રવૃત્તિમાં ભાગીદાર બનવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.